રોટાવેટર અને તમે જે ડીશ જોઈ રહ્યા છો વેચવાના છે, જેમાં સબસીડી પણ બાકી છે. ટોટલ માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. રોટાવેટર છે અને સાથે તમે જે ડીશ જોઈ રહ્યા છો વેચવાનો છે. સેટ બંને વસ્તુ વેચવાના છે, મોટા ટ્રેક્ટરના જ છે બંને, સાવ ન્યૂ કન્ડિશનમાં છે, જેની સબસિડી પણ હજુ બાકી છે, એકદમ વ્યાજબી ભાવે મળી જશે. સૌપ્રથમ તમને રોટાવેટરની વાત કરું તો એરિસ કંપનીનું રોટાવેટર છે, છ ફૂટનું છે, કમ્પ્લેટ અત્યારે આખું ઓરિજિનલ જોવા મળશે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું રોટાવેટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વસ્તુ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બ્લેડ પણ તમે જોઈ શકો છો, સારા કન્ડિશનમાં બ્લેડ છે અને આખું ઓરિજિનલ છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રોટાવેટર કમ્પ્લેટ છે, જેની સબસીડી પણ બાકી જ છે, બે હજાર ચોવીસના મોડેલનું છે. સાથે ડીશ પણ આપવાની છે, તે પણ તમે જોઈ શકો છો, સાવ નવી જ જોવા મળશે, આખી ઓરિજિનલ કન્ડિશનમાં, ઓછી વાપરેલી છે. વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. કિંમત એક લાખ અને ચાલીસ હજાર રાખવામાં આવી છે બંનેની કિંમત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા અને સુઈગામ તાલુકાની અંદર જોવા મળશે. સબસિડી હજુ બાકી છે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર કોલ કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.